નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. બે હજાર ચોવીસ નૂતન વર્ષ અંગ્રેજી માસનું આ પહેલો દિવસ એટલે કે જાન્યુઆરી એક બે હજાર ચોવીસ. આ નૂતન વર્ષમાં અમુક રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી આ નવું વર્ષ બનવાનું છે. જ્યોતિષ ગણના અનુસાર ગ્રહોની ચાલ જોતા અને રાશિમાં થનાર પરિવર્તનને જોતા બે હજાર ચોવીસમાં અમુક રાશિઓ માટે આ ખૂબ જ મંગલકારી આ નવું વર્ષ થવાનું છે. એમાં પણ શુભ દિવસ સોમવાર અને પાંચમના દિવસથી શરૂ થતું આ નવું વર્ષ ચાર રાશિઓ માટે થઈ અને શુભ ખૂબ જ લાભદાયી થવાનું છે. એમાં પહેલી રાશિ છે મેષ રાશિ, જેના અક્ષરો છે અ લ ઈ. બીજી રાશિ છે મિથુન રાશિ, જેના અક્ષરો છે ક, છ અને ઘ. ત્રીજી રાશિ છે એ વૃશ્ચિક રાશિ છે, જેના અક્ષરો છે ન અને ય. ચોથી રાશિ છે કન્યા રાશિ, જેના અક્ષરો છે પ, ઠ, ણ. આ ચાર રાશિઓ પર શુક્રની શુભ ચાલની અસર જોવા મળશે અને સીધો જ પ્રભાવ આ ચાર રાશિઓ પર થવાથી એમના જીવનમાં શુભ વિવાહના યોગો બને છે. આ ચાર રાશિઓ માટે બે હજાર ચોવીસનું આ વર્ષ ખૂબ જ લાભદાયી અને એમના જીવનમાં શુભ શરણાઈના સુર વાગશે અને એમના દાંપત્ય જીવનની શુભ શરૂઆત થશે. તો બે હજાર ચોવીસ આ ચાર રાશિઓ માટે ખૂબ જ લાભદાયી છે. એમાં પેલી રાશિ મેષ, મિથુન, વૃશ્ચિક અને કન્યા રાશિ. આ ચાર રાશિઓ માટે આ નવ વર્ષ દાંપત્ય જીવનની શરૂઆત માટે ખૂબ જ લાભદાયી છે. અસ્તુ, જય દ્વારકાધીશ.